સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ અંગે સુરત DEOએ સ્પષ્ટતા કરી છે. શાળા દ્વારા વાલીઓને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરાવાઈ રહ્યું છે તે વાતનો ઉલ્લેખ પણ DEOએ કર્યો. ખાનગી સ્કૂલ વાનમાં જતા બાળકોની જવાબદારી વાલીઓની રહેશે. શાળા દ્વારા જાગૃતિના ભાગરૂપે વાલીઓ પાસે ફોર્મ ભરાવાઈ રહ્યું છે. શાળાની વાન કે બસની જ જવાબદારી શાળાની રહેશે. ત્યારે ટ્રાફિક પોલીસ, આરટીઓ દ્વારા તમામ આચાર્યો, સંચાલકો સાથે બેઠક યોજાઈ હતી. બેઠકમાં સ્કૂલ વાન બાબતના નિયમો જણાવવામાં આવ્યા હતા. સ્કૂલ વાન, બસ અને વ્હીકલ શાળાનું હશે તો જ શાળાની જવાબદારી રહેશે તે ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. ખાનગી સ્કૂલ વાન હોય પરંતુ શાળા સંચાલન કરતી હોય તો તેની જવાબદારી શાળાની રહેશે.
આ જે વાલીઓ જે છે કે જે પોતાની રીતે બાળકોને મોકલે છે, તો એના માટે થઈને શાળાએ સેલ્ફ ડિક્લેરેશન આપ્યું છે કે ભાઈ, આટલી એટલી બાબતો છે જેની તકેદારી લેવાની છે અને આપના બાળકને આપ શાળાએ મોકલો છો ત્યારે આટલી તકેદારી લેશો. જો નહીં લેવામાં આવે તો એ બાબતની જો કોઈ પ્રશ્ન ઊભો થાય તો એના માટે શાળા જવાબદાર નથી એવું જણાવે છે. પરંતુ આ બધી જ માહિતીથી અવેર થાય એના માટે થઈને વાલીઓ જાગૃત થાય એટલા માટે સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ લેવડાવવા ભરાવી રહ્યા છે.